એક વખત લક્ષ્મણજીને રામે એમ કીધું કે ભાઈ તું આજે આ દિશામાં જતો નહીં. લક્ષ્મણ જીદ્દી માણા, ત્યારે કઈક ભાઈએ ના પાડી ત્યાં તો ફળ ફૂલ લેવા એ દિશામાં જવું, શું થાય જોવું આપણે. ગયો, થોડેક આગળ આવેલો ને ત્યાં એક ગાય વ્યાણી. આ અદ્દભુત રામાયણની વાત છે, આ તુલસી ગ્રંથમાં નથી આવતી. ગાય વ્યાણી એટલે લક્ષ્મણ ગાયને વાછડી આવી. હવે નિયમ એવો છે કે બાળક માને ધાવે, એને બદલે વાછડી ગાયને ધાવવા માંડી ગઈ. તોય લક્ષ્મણને ન સમજાણે આ વાત. ચાલો હવે આ કળિયુગ મારા ભાઈ હતો એટલે કહે છે. થોડેક આગળ વધ્યો, આગળ વધ્યો એટલે એક ડુંગરામાંથી અવાજ આવતો હતો, બચાવો બચાવો બચાવો. લક્ષ્મણ તો શેષાઈનો અવતાર, માર્યો ખંભો, ડુંગરો થયો ઊંચો, કળિયુગ આવીને ભેટી ગયો લક્ષ્મણને. વિચારો બદલી ગયા. મારા દીકરા એ બે માણસ વાર્તા વિનોદ કરે ને મારે ફળ ફૂલ લેવા જવાય ને ખાવા છે તો ફેડા લઈ આવે. આખા વિચારો ફરી ગયા. થોડોક આગળ આવેલો ને ત્યાં એક બગલાનું સરોવર ભરતું હતું. બગલા બોલતા હોય ને એક હારે એટલે જોવું તમારે રામ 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 આવું બોલે. લક્ષ્મણે સાંભળ્યું. લક્ષ્મણને એમ થયું કે હારું આ તો બહુ કહેવાય, આ પશુ પક્ષી જો મારા ભાઈનું નામ લેતા હોય તો મારો તો હગો ભાઈ છે. પાછું રામ ભજન કરવા માંડી ગયા. આંખ વીસી ને તો એક ઋષિ મુનિની ઝૂંપડી સામે ઊભો થઈ કહેવાય, આ પૂછી જો કે ભાઈ હું ભૂલો પડ્યો છું, મારે મારી ઝૂંપડીએ જવું છે, પર્ણકુટીએ, સોના અશોક વાટિકામાં. તો કે તું કોણ છો? તો કે હું દશરથનો દીકરો લક્ષ્મણ. રામ ને લક્ષ્મણ ને અહીંથી નીકળ્યા હતા કે નહીં? કે મને ટાઈમ નથી ભાઈ, કે ઓલો ખીજારીઓ લક્ષ્મણ ને એ ને તો કે આમ ગયા પગલે પગલે આવેલો છે. લક્ષ્મણ બાયણે જઈને ધ્યાનમાં બેઠો પાછો, જ્યાં આંખ ઉઘાડીને ત્યાં તો એની ઝૂંપડી સામે ઊભો. હવે એ કળિયુગ લઈને લક્ષ્મણ આવ્યો, એમાં સીતાજીને એમ થયું કે મારો ભાઈ બિચારો મારા દેરને કાંઈ જડ્યું નહીં હોય ને ફળફૂલ, એટલે બિચારો નિરાશ થઈને ઊભો છે. હાલ હું એને ભાઈ કાંઈ વાંધો નહીં, ન મળ્યું હોય આપણે બધાય જાઉં ગોતવા, ગોતીને ખાઈ લેવું એમ કરીને માથે હાથ મૂક્યો તો સીતાજીને કળિયુગ. કે સીતાજી એવું ન બોલે. જ્યારે મારીચ આવ્યો જંગલમાં અને બાણ સીતાજીને એમ થયું કે આવો આની ચામડી મારે જોઈએ છે, મને લઈ આવી દે. ભગવાન બાણ લઈને એની વાહે ગયા, થોડાક આગળ ભગવાનને લઈ ગયો મારીચ અને પછી લક્ષ્મણ લક્ષ્મણ આવું બોલ્યો રામના અવાજ. માયાવી હતો. સીતાજીએ લક્ષ્મણને કીધું તમારો ભાઈ બોલાવે છે. તો કે મારા ભાઈ બોલાવે નહીં કોઈ દી, મને અહીં તમારું રક્ષણ કરવા કહીને ગયા સાહેબ. માતાજી અહીંયા રાક્ષસો આટા મારતા હોય, તમારી પાસે એક ભાઈ ન હોય ને કદાચ તમને ઉપાડીને વયા ગયા તો અમારે ક્યાં ગોતવા પછી? એમ કે આ તમારા ભાઈ અટાણે ધર્મ સંકટમાં આવી છે, તમને બોલાવે છે, તમારા ભાઈ વયા જાય તો તમારે દેર વટું વારવા થાય ને આ પડ્યો. સીતાજી આવું ન બોલે.
એકાબીજાને એકાબીજાના સ્પર્શ થતો જતો હતો. એ છેલ્લે લક્ષ્મણ રેખા તાણી કે કોઈ આની અંદર આવે તો બળીને ભસ્મ થઈ જાય. આવું પોતાનું પુણ્ય મૂક્યું અને પછી રામને મળવા માટે, રામને ગોતવા માટે રામ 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 કરતો જ્યાં થોડોક આગળ ગયો ને એટલે રાવણે વિચાર કર્યો, સાધુનું સ્વરૂપ લઈ ધર્યું, કેમ કે સીતા સાધુ નહીં કે બહુ માનશે. માતાજી કે ભિક્ષાન દે, એટલે કે ભાઈ વાત સાચી છે, પણ અત્યારે મારા દિયર ગયા છે જંગલમાં અને એ પાછા આવે ને તો આ રેખા આગી જાય, નકર જો અહીંયા તમે અંદર આવતા ને નકર બળીને ભસ્મ થઈ જાવ. તો રાવણ જવા ગયો તો આગનો ભડકો. પછી રાવણે આઈડિયો કર્યો, એની પાસે માયાવી પાવડી હતી જેમાં પવન ન લાગે, અગ્નિ ન લાગે, કે વરસાદ ન લાગે, કે આવું બધું માયાવી વસ્તુ હતી. એ પાવડી મૂકી કે તમે એક કામ કરો, તો કે હું આની માથે પગ મૂકીને બહાર આવીને મને ભિક્ષા આપો, હું આવી ભિક્ષા નથી લેતો, હું અસલ સાધુ છું, 1000 વર્ષ તપસ્યા કરીને આવું છું. સીતાજીને વિશ્વાસ બેઠો થોડો, લોભાણી વાત છે. પાવડી મૂકીને માથે પગ મૂક્યો એટલે અપહરણ કરીને વયો ગયો. પુષ્પક વિમાન તે દી હતું, આજ છે એમ નહીં. પુષ્પક વિમાન હતું, આમ કરે એટલે તરત ઊંચું ઈશારા માથે હાલે એવું વિમાન, જે દિશામાં જવું હોય એ દિશામાં જઈને નક્કી કરેલા ઠેકાણે જ ઉતરે પાછું. આવું ઇન્દ્રનું આપેલું પુષ્પક વિમાન રાવણ. હવે વયા ગયા. હવે એમાં કેવો બનાવ બન્યો કે ઝાડવાને પાંદડાને પૂછતા પૂછતા રામ ને લક્ષ્મણ હાલ્યા જાય છે કે ભાઈ અમારી સીતા દેખી તમે કે? હવે આ સમયે શંકર ને પાર્વતી રામકથા ચાલુ છે કૈલાસમાં, અને એને તેનું ધ્યાન પડ્યું કે આ કોણ પ્રભુ? તો કે જો એ પ્રભુ લીલા કરે છે શંકર કે એની બાઈ ને અપહરણ થઈ ગયું છે. તો કે પ્રભુ આ ભ્રમ હોય કે કઈ બાઈની પાછળ આવો હેરાન થાય, ઝાડવાને પાંદડાને પૂછે, એ ભ્રમ જ નથી. રામ ભ્રમ નથી. તો કે નહીં, જાવ એની ખાતરી કરો. પાર્વતીજી સીતાનું સ્વરૂપ લઈને ગયા જંગલમાં, એટલે લક્ષ્મણ ન વળ્યા કે ભાઈ ભાઈ સીતા, એ કે બોલમાં બાજુમાં અવાજ બોલતો નહીં હવે કાંઈ. બાજુમાં આવ્યા, બાજુમાં આવ્યા તો અરે માતાજી તમે આવા એકલા અટુલા જંગલમાં ક્યાં ફરો છો? મારા પિતા શંકર ક્યાં છે? પાર્વતી થઈ ગયો હાય હાય, મને ઓળખી ગઈ. સીધા અદૃશ્ય થઈ શંકર પાસે ગયા. કેમ થયું? તો કે આ રામ ભ્રમ છે, ત્રણ કાળની જાણે છે, મને ઓળખી ગયા. સીતાનું સ્વરૂપ અસર આબે ઊભ લીધું હતું. તો એને એમ કીધું કે માતાજી તમે એકલા કેમ આટા મારો છો? મારા પિતા શંકર ક્યાં છે? હકીકત છે, થઈ ગયું. તો કે હવે આજથી તમારે મારે હારે નહીં બેસવાનું, પાછળ બે. શિવ મંદિરમાં પાર્વતીજી પાછળ બેઠા હોય તેનું કારણ પ્રભુ માથે શંકા કરી.
રામ શિવનો ઈષ્ટ હતો. કયો રામ? ન્યારો. રામે 78,000 એ ન્યારા રામનું ભજન કરતા. જે હતો, છે અને કાયમ રહેવાનો છે, આ ન્યારો છે. છે છે ને છે, આંગળી મૂકો ત્યાં છે, ઉપાડી લ્યો ત્યાં નથી. આવો અપાર છે. જે કઈ સમૂહ પડ્યો હોય ને તમે એમાંથી અઢી અક્ષર લઈ લ્યો એટલે બધું આવી ગયું. શાસ્ત્ર ને પુરાણ ને દેવી દેવતા. આવો અઢી અક્ષરનો મંત્ર શ્રીબાઈએ પ્રહલાદને આપ્યો. એને 5 કરોડનો ઉદ્ધાર કર્યો. એ જ મંત્ર પાછો વશિષ્ઠ મુનિએ હરિશ્ચંદ્રને આપ્યો. 7 કરોડનો ઉદ્ધાર થયો. એ જ મંત્ર પાછો પહેલા યુગમાં પ્રહલાદ, બીજા યુગમાં હરીશ પાંડવો, દ્રોણાચાર્ય ઋષિએ પાંડવોને આપ્યો. 5, 7 ને 12 નો ઉદ્ધાર. ચોથા કુળમાં શુક્રાચાર્ય એને બલિ રાજાને આ મંત્ર આપ્યો અઢી અક્ષરનો, 12 કરોડનો ઉદ્ધાર છે. બોલો, પંજા, સત્તા, નવા ને 12 કેટલા થાય? 33 થાય. 7 ને 5 12, 12 ને 8 20 ને 1 21, 12 ને 9 21, 21 ને 12 33. 33 કરોડ માયલો આત્મા જો હોય તો કે ભક્તિનો માગવું, મુક્તિનો માગવું, માગવું જન્મ જન્મ અવતારા. આ 33 કરોડ દેવતાઓ આવે છે, જન્મ લે છે, એના ધર્મના કામ કરી. ભલે તમે કહો આ નરેન્દ્ર મોદી ને એ બધા કોઈક અવતારી પુરુષો, નહીંતર આટલું બધું વિશ્વને હાચવવું બહુ અઘરી વાત છે. માણસ હાર્ટફેલ થઈ જાય, મરી જાય, ગાંડો થઈ જાય, કેવડું રોડ લઈને ફરે છે. એ અવતારી પુરુષો છે એ બધા, આ ભાઈ ભૂપેન્દ્રભાઈ ને આ બોલા કેવા શાહ ને ભારતને માટે અવતારી પુરુષો છે.
યોગી.
એક મોદી હોય તો મુમકિન છે એ કે હા, મોદી હોય તો કામ નક્કી છે એમ કે કામ થઈ જાય. મોદી હોય તો થઈ જ જાય. આવી પ્રખ્યાત છાપ જેને વિશ્વમાં હોત, એમ વિશ્વમાં જાય તો મોદીને અટાણે આસન મળે, એનો ઇલકાબ મળે, એના સહયોગ કરાર થાય, એની હારે સહી થાય, આવો માનથી. હમણાં જો ભૂતાન વાળો આવે તો આવા દેશમાં આપણા અવતાર છે, જે દેવોની જ ભૂમિ છે આ બધી. અહીંયા જેટલા અવતાર લીધા એ બધા એ સત્કર્મ જ કર્યા છે. આવી પવિત્ર ભૂમિ છે આ સૌરાષ્ટ્રની આપણી, એમાં આપણો અવતાર છે. તો આ વાતને જેમ છે તેમ સમજી વિચારી ભજન કરીએ, બીજાને કરાવીએ, આપણું કલ્યાણ થાય અને વિશ્વનું કલ્યાણ.